ધ્રાંગધ્રા શહેરનુ એક માત્ર એસટી બસ સ્ટેન્ડમાં વહીવટી ઓફીસ સહિત ઓફિસોમાં કામકાજના સમયે દરવાજે લાગ્યા તાળા, જાગૃત મુસાફરે વિડીયો કર્યો વાયરલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના એકમાત્ર એસટી બસ સ્ટેશન છે, જે બસ સ્ટેન્ડમાં ઘણા સમયથી ચર્ચામાં રહેતું છે. જ્યારે આજરોજ શાંતિલાલ રાઠોડ નામના મુસાફર દ્વારા રિઝર્વેશન માટે બસ સ્ટેન્ડમાં રિઝર્વેશન ઓફિસે ગયેલ, ત્યાં દરવાજે તાળા જોતા તેણે લાગ્યું કે ડેપો મેનેજરની ઓફિસનો સંપર્ક કર્યો, પરંતુ અહીંયા બધી ઓફિસોના દરવાજે તાળા જોવા મળ્યા હતા. આ ઉપરાંત લાઇટો, ટીવી, પંખા બધું ચાલુ જોવા મળ્યું અને ઘણા સમય સુધી રિઝર્વેશન માટે રાહ જોઈને કોઈપણ જવાબદાર અધિકારી કે કર્મચારી ન આવતા અંતે શાંતિલાલ રાઠોડ દ્વારા ના છૂટકે સોશિયલ મીડિયાના માધ્યમથી બસ સ્ટેન્ડમાં મુસાફરોને પડતી હાલાકીઓ અંગે વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું કે વિડીયોથી સ્પષ્ટ ઘડિયાળનો સમય ચાલુ, લાઇટો, પંખા, સરકારી બાબુઓને જાણે મોજ હોય તેવું દેખાઈ રહ્યું છે. શું જવાબદાર સામે પગલાં લેવાશે કે નહીં તે સમય જ બતાવશે.
મારું નામ શાંતિલાલ રાઠોડ. હું આજે ધ્રાંગધ્રા એસટી ડેપોએ રિઝર્વેશન માટે આવેલો, પણ આજે જોતા માલુમ પડતા તમામ ઓફિસના તાળા બંધ હતા અને ઓફિસમાં લાઇટો, પંખાઓ ચાલુ હતા, પણ કોઈ અધિકારીઓ દેખાયા ન હતા. પણ આજે મારે એટલા માટે આજે ન્યૂઝ દ્વારા જણાવવું છે કે ધ્રાંગધ્રાના પેસેન્જરો ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે અને કોઈ કર્મચારીઓ ટાઈમસર આવતા નથી અને કોઈ કર્મચારીઓ શિસ્તબદ્ધ નોકરી કરતા નથી.